Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે ટેટની પરીક્ષાને લગતા ખૂબ જ અગત્યના પ્રશ્નો. તો આ છે ભાગ નંબર સાત. અગાઉના જે ભાગ છે એકથી છ તે અહીં સ્ક્રીન ઉપર પ્લેલિસ્ટમાં આપેલા છે. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, ભારતમાં નવી શિક્ષણ પ્રણાલી દાખલ કરવાનો શ્રેય કયા અંગ્રેજ અધિકારીને જાય છે? તો ભારતમાં જે નવી શિક્ષણ પ્રણાલી છે તેને દાખલ કરવાનો શ્રેય છે તે લોર્ડ મેકેલોને જાય છે. ત્યાર પછી જોઈએ બીજો પ્રશ્ન, તો મધ્યાહન ભોજનનું નામ બદલી અને હાલમાં નવું નામ શું રાખવામાં આવ્યું છે? તો આ જે મધ્યાહન યોજના ભોજન યોજના હતી તેમાંથી મધ્યાહન ભોજનનું નામ બદલી અને હાલમાં પ્રધાનમંત્રી પોષણ યોજના આ છે તે તેનું નવું નામ રાખવામાં આવ્યું છે. નંબર ત્રણ, શાળા વ્યવસ્થાપન સમિતિ એટલે કે એસએમસી, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, એની પુનઃરચના કેટલા વર્ષે કરવામાં આવે છે? તો દર બે વર્ષે. આ જે એસએમસી છે એટલે કે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે આની દર બે વર્ષે પુનઃરચના છે તે કરવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ તો ગુજરાતમાં રાઇટ ટુ એજ્યુકેશન કાયદો ક્યારે અમલમાં આવ્યો? ખાસ ધ્યાન રાખજો, એ વાત આવી છે ગુજરાતની કે ગુજરાતમાં રાઇટ ટુ એજ્યુકેશન કાયદો ક્યારે અમલમાં આવ્યો? તો ગુજરાતમાં જ્યારે વાત કરવામાં આવે ત્યારે પહેલી એપ્રિલ બે હજાર દસમાં આજે રાઇટ ટુ એજ્યુકેશન છે એટલે કે આરટીઈ છે તેનો કાયદો અમલમાં આવ્યો હતો. નેક્સ્ટ જોઈએ, સાચી કેળવણી સત્યમ, શિવમ અને સુંદરમ તરફ ગતિ કરવા પ્રેરે છે, આવું વિધાન છે તે કોણે આપ્યું હતું? તો આ જે વિધાન છે તે એરિસ્ટોટલ દ્વારા આપવામાં આવ્યું હતું. નેક્સ્ટ જોઈએ તો આદર્શવાદીઓ કોને શ્રેષ્ઠ ગણે છે? તો તેઓ અખિલાય છે તેઓને શ્રેષ્ઠ ગણે છે. નેક્સ્ટ જોઈએ તો પ્રકૃતિવાદના પિતા કોણ છે? તો પ્રકૃતિવાદ છે તેના પિતા છે જીન જેક રૂસો. નેક્સ્ટ જોઈએ તો બાલ્યાવસ્થા દરમિયાન બાળકને શાનું શિક્ષણ આપવું જોઈએ? તો બાલ્યાવસ્થા દરમિયાન ખાસ કરીને જે બાળક છે તેને ઇન્દ્રિય તાલીમનું શિક્ષણ છે તે આપવું જોઈએ. નવમો પ્રશ્ન જોઈએ, પ્રકૃતિવાદમાં શિક્ષકનું સ્થાન કેવું છે? તો પ્રકૃતિવાદ છે તેમાં શિક્ષકનું સ્થાન છે તે ગૌણ છે. નેક્સ્ટ જોઈએ તો પ્રકૃતિવાદમાં શિક્ષણ છે તે શાને મહત્વ આપે છે? તો પ્રકૃતિવાદ શિક્ષણ છે તે પ્રાકૃતિક નિયમોને વધારે મહત્વ આપે છે. ત્યાર પછી જોઈએ તો માર્ક્સવાદના જન્મદાતા તરીકે કોની ગણના થાય છે? તો જે માર્ક્સવાદ છે તેના જન્મદાતા તરીકે કાર્લ માર્ક્સ છે તેની ગણના થાય છે. ત્યાર પછી જોઈએ તો બુનિયાદી શિક્ષણ મહત્તમ પ્રાધાન્ય શાને આપે છે? તો બુનિયાદી શિક્ષણ છે તે ઉદ્યોગ દ્વારા શિક્ષણ આને મહત્તમ પ્રાધાન્ય આપે છે.
તેરમો પ્રશ્ન જોઈએ તો બાળકના મન, શરીર અને આત્માના જે ઉત્તમ અંશો છે તેનો સર્વાંગી વિકાસ સાધી અને તેમને બહાર લાવવા, આ વિભાવના કોણે આપી છે? તો આ જે વિભાવના છે તે મહાત્મા ગાંધીજી દ્વારા આપવામાં આવી હતી કે બાળકના મન, શરીર અને આત્માના જે ઉત્તમ અંશો છે તેનો સર્વાંગી વિકાસ સાધી અને તેમને બહાર લાવવા. ગાંધીજી છે ગાંધીજી છે તે કઈ શિક્ષણ પદ્ધતિની હિમાયત કરે છે? તો તેઓ બુનિયાદી શિક્ષણ છે તેમની હિમાયત કરે છે. ગાંધીજીની શિક્ષણ પદ્ધતિ છે તે અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો ગાંધીજીની જે શિક્ષણ પદ્ધતિ છે તેને વર્ધા યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. ગાંધીજીએ કઈ શૈક્ષણિક સંસ્થાની સ્થાપના કરી છે? તો ગાંધીજી દ્વારા ગુજરાત વિદ્યાપીઠ છે તેની સ્થાપના કરવામાં આવી હતી. ગીતાંજલિ કાવ્ય સંગ્રહને કયા વર્ષે નોબેલ પારિતોષિક મળ્યો હતો? તો વર્ષ ઈસવીસન ઓગણીસો ને તેરમાં આ જે ગીતાંજલિ કાવ્ય સંગ્રહ છે રવિન્દ્રનાથ ટાગોર લિખિત, તેને નોબેલ પારિતોષિક મળ્યો હતો. રવિન્દ્રનાથ ટાગોર કયા શિક્ષણ સૂત્રને હિમાયત કરે છે? તો તેઓ હિમાયત કરતા હતા જ્ઞાન પરથી અજ્ઞાત. માનવ મનનું ઘડતર કોણે સૂચવેલ શિક્ષણનો હેતુ છે? તો આ જે માનવ મનનું ઘડતર છે તે શ્રી અરવિંદ દ્વારા સૂચવેલ શિક્ષણનો હેતુ છે. વીસમો પ્રશ્ન જોઈએ તો કઈ યોજના હેઠળ ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓને ઇન્ટરનેટના માધ્યમથી શિક્ષણ આપવામાં આવે છે? તો જે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ છે તે હેઠળ ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓને ઇન્ટરનેટની મદદથી શિક્ષણ છે તે આપવામાં આવે છે. કયા શિક્ષણ શાસ્ત્રીની ભલામણથી ભાર વિનાનું ભણતર પ્રયોગ અમલમાં મુકાયો છે? તો આ જે છે તે ભાર વિનાનું ભણતર તે પ્રોફેસર યશપાલજીના ભલામણથી અમલમાં મુકાયો હતો. સી એલ એ પી એટલે ક્લેપનું કાર્યક્રમનું પૂરું નામ જણાવો. તો તેનું પૂરું નામ છે કમ્પ્યુટર એડેડ લર્નિંગ પ્રોગ્રામ. તો આ છે તે ક્લેપનું પૂરું નામ છે કમ્પ્યુટર એડેડ લર્નિંગ પ્રોગ્રામ. ત્રેવીસમું જોઈએ તો કઈ યોજના હેઠળ ધોરણ નવમાં અભ્યાસ કરતી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત તેમજ આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓને સાયકલ આપવામાં આવે છે? તો આ જે સાયકલ છે તે સરસ્વતી સાધના યોજના હેઠળ ધોરણ નવમાં અભ્યાસ કરતી બાળાઓને આપવામાં આવે છે. અડેપ્ટ પ્રોગ્રામ ગુજરાતમાં કયા વર્ષથી અમલમાં આવ્યો હતો? તો જે અડેપ્ટનો પ્રોગ્રામ છે તે વર્ષ બે હજાર સાતથી અમલમાં આવ્યો હતો. નેશનલ નોલેજ કમિશનના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો આ જે નેશનલ નોલેજ કમિશન છે તેના પ્રથમ અધ્યક્ષ સામ પિત્રોડા હતા. દેશની સૌપ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ક્યારે જાહેર કરવામાં આવી હતી? તો નેશનલ એજ્યુકેશન પોલિસી જે સૌપ્રથમ જે દેશની પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હતી તે વર્ષ ઓગણીસો ને અડસઠમાં જાહેર કરવામાં આવી હતી. કઈ કમિટીના ભલામણોને આધારે સૌપ્રથમ વિકલાંગોના શિક્ષણ માટે ધ્યાન આપવામાં આવ્યું? તો આ જે ભલામણ છે તે સાર્જન્ટ પ્લાન્ટ હેઠળ કરવામાં આવી હતી અને ત્યારે વિકલાંગોના શિક્ષણ માટે ધ્યાન આપવામાં આવ્યું હતું. દેશની છેલ્લી નવી શિક્ષણ નીતિ કયા વર્ષે ઘડાઈ હતી? તો ઈસવીસન બે હજાર વીસમાં આ જે શિક્ષણ નીતિ છે તે ઘડાઈ હતી. મનોવિજ્ઞાન એ કયા વિષયમાંથી ઉદ્ભવેલો વિષય છે? તો મનોવિજ્ઞાન છે તે તત્વજ્ઞાનમાંથી ઉદ્ભવેલો વિષય છે. અને છેલ્લો પ્રશ્ન જોઈએ તો ભારતમાં મનોવિજ્ઞાન ક્ષેત્રેમાં સૌપ્રથમ પ્રયોગશાળા કોણે અને ક્યાં સ્થાપી? તો મનોવિજ્ઞાન ક્ષેત્રે ભારતમાં સૌપ્રથમ જે પ્રયોગશાળા છે તે બોજેન્દ્રનાથ શીલ દ્વારા કોલકાતા યુનિવર્સિટી ખાતે સ્થાપવામાં આવી હતી. તો આ સાથે આજના દિવસનો જે વીડિયો છે તે અહીં પૂર્ણ થાય છે. અગત્યના બીજા જે વીડિયો છે તેની પ્લેલિસ્ટ અહીં સ્ક્રીન ઉપર આપેલી છે, જ્યાંથી તમે તમામ વીડિયો છે તેને જોઈ શકશો અથવા તો ચેનલની મુલાકાત લઈ અને તમે આ વીડિયો છે તે પણ જોઈ શકશો. તો આ સાથે આજના દિવસનો વીડિયો પૂર્ણ થાય છે. ફરી મળીશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.